ખેતીની વિશેષ માહિતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અવારનવાર ખેડૂતો પૂછતા હોય છે કે ભાઈ સાહેબ, શણનો છોડ કેવો હોય છે અને શણનું બીજ કેવું હોય છે, તો આપને બતાવી દઉં. આ શણનું બીજ છે, લગભગ ગુવારનું બીજ હોય ને એ ટાઈપનું બીજ હોય છે અને વજનમાં ખૂબ ભારે હોય છે, સહેજ કલરમાં કાળું અને એ ટાઈપનું હોય છે. અને છોડ હોય એ આપ જોઈ શકો છો, આ રીતનો સિંગલ દાંડીનો છોડ હોય છે અને પાન તુવેરના જેવા પટ્ટા પાન હોય છે. આ લગભગ 45 દિવસનો છોડ છે. આમાં જો આમાં ક્યાંક ફ્લાવરિંગ આવી ગયું છે. હવે આખી શણ વાવેતર કરવાથી લીલો પડવાશ થાય છે, એટલે કે માનો કે આ બીજ હોય એને તમે જમીન ઉપર વાવો, પછી પહેલા દિવસે પહેલું પાણ આપવાનું, ત્રીજે દિવસે બીજું પાણ આપવાનું, પછી 21 દિવસ મૂકીને ત્રીજું પાણ આપવાનું. 21 દિવસે ત્રીજું પાણ આપ્યા પછી પાછા 12 દિવસ મૂકીને ચોથું પાણ આપી દેવાનું અને પછી 6થી 7 દિવસ મૂકીને એને આપણે સવડું અથવા રોટાવેટર મારીને જમીનમાં દબાવી દેવાનું હોય છે. આવું કરવાથી આ વસ્તુ છે એ સાવ બટકણી જાત છે. હું તમને બતાવું હમણાં, સાવ બટકણી જાત છે, આ બટકી ગયો. તો આ ફટાફટ વિઘટન થઈ જાય જમીનમાં જઈને અને જમીનની અંદર ઓર્ગેનિક કાર્બન વધારે, જમીનનો બાયોમાસ વધારે. છોડ લગભગ આપણે આ કેટલી અત્યારે સહેજ કમરથી નાનો છોડ છે, પણ કમરની હાઇટે અંદાજિત પૂગી જાય અથવા ક્યાંક આવું પીળું ફ્લાવરિંગ બતાવે ત્યારે આપણે એને જમીનમાં દાટવાનો હોય છે. આ વસ્તુ શણથી લીલો પડવાશ થાય છે. શણ જમીનમાં વાવવાની, એને 45 દિવસ એને મોટી કરવાની અને પછી એને જમીનમાં દબાવી દેવામાં આવે તો આ પ્રોસેસને, આખી પ્રોસેસને કહેવાય લીલો પડવાશ કરવો. એનાથી જમીનની ઓર્ગેનિક કાર્બન વધે, જમીનની ઉત્પાદન ક્ષમતા વધે, ઉત્પાદનમાં 15થી 25% જેવો વધારો થાય. તમારે 2 વર્ષ સુધી એક વીઘામાં 4 લારી છાણિયું ખાતર નાખ્યું હોય ને એનો જે પાવર મળે ને એટલો પાવર મળે જમીનને. આખી પ્રોસેસ આ રીતની હોય છે. અને અત્યારે ઉનાળામાં લીલો પડવાશ કરી શકાય અથવા ચોમાસામાંય લીલો પડવાશ કરી શકાય. જે પણ પાક જૂના વાવેલા હોય એના ઈનાય ક્યારા હોય એમાં સહેજ આછી રાહ પાકીને અને માણસને કહેવાનું હાથથી છાંટણી કરે. એનો બીજ દર રાખવાનો હોય છે 8થી 10 કિલો એક વીઘે અને 45 દિવસ ઊભું રાખવાનું. 45 દિવસ બાદ એમાં રોટાવેટર અથવા સવડું તમને યોગ્ય લાગે એ વસ્તુ જમીનમાં રોટાવેટર અથવા સવડું મારી દેવાનું. એટલે 15થી 20 દિવસ રોટાવેટર માર્યા બાદ અથવા સવડું માર્યા બાદ 15થી 20 દિવસમાં એ વિઘટન થઈને કમ્પ્લીટ સડી જાય છે. તમારી જમીન પોચીને ભરભરી બની જાય છે અને એની ઉત્પાદન ક્ષમતા, ફળદ્રુપતા વધી જાય છે. ખેતીને લગતી આવી જ વિશેષ માહિતી માટે અને લીલો પડવાશ કરવા માટે કોઈને શણ અથવા ઈકડનું બિયારણ જોઈએ, ઈકડ છે એ જમીન સુધારણા માટે કામ આવે છે. એક નંબર ખાસ નોંધો, ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્ર, 9723135955.